નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો છે. ગઈકાલે પણ ડાંગની અંદર મિત્રો વરસાદ જોવા મળ્યો હતો, જો કે સવારમાં જોવા મળ્યો હતો. બપોર પછી ગુજરાતની અંદર ક્યાંય પણ વરસાદ પડવાના અહેવાલ નથી, પરંતુ સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર ભૂકા કાઢ્યા. તમે ઘણા વીડિયો પણ જોયા છે. અમદાવાદની અંદર, સોરી, દિલ્હીની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ પડ્યો અને એક માર્કેટિંગ યાર્ડની અંદર વરસાદ પડવાને કારણે લસણ તણાઈ જવાના પણ અહેવાલ, એટલે કે ખૂબ જ ભારે વરસાદ છે જોવા મળ્યો હતો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અને ટ્રમ્પ રેખા અરબી સમુદ્રમાં સર્જાવાને કારણે વરસાદ પડ્યો હતો. જો કે હવે પછીના દસ દિવસ કેવા રહેશે વરસાદને લઈને, હવામાનને લઈને, ઠંડીને લઈને, પવનને લઈને, તેની વાત મિત્રો આજના વિડીયોની અંદર આપણે લઈને આવ્યા છીએ. જેની અંદર તમે જોઈ શકશો કે ખાસ કરીને હજુ પણ મિત્રો અરબી સમુદ્રમાં બંગાળની ખાડીની અંદર મોટી હલચલ છે. એક મોટું અને ખૂબ જ મજબૂત Western Disturbance છે હિમાલય તરફથી પસાર થઈ રહ્યું છે, તો તેની અસર પણ આગામી સમયમાં ગુજરાતમાં થવાની છે. તો તેને લઈને વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે હવામાન જોઈ લેવી, જેથી આપણને વધુ ખ્યાલ આવે. તો મિત્રો આ છે ક્લાઉડનો મેપ અને તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર અરબી સમુદ્રમાં હજુ પણ ભેજ છે અને જે મિત્રો જે ભેજ હતો ગુજરાત તરફ વરસાદ લાવનારો તે મિત્રો હિમાલય તરફ મિત્રો સરકી રહ્યો છે, જેને લઈને મિત્રો ખાસ કરીને હવે ગુજરાતનું વાતાવરણ છે એ ક્લીન રહેશે. પરંતુ કેટલા દિવસ ક્લીન રહેશે તેને લઈને વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને સોમવારથી જ મિત્રો આજથી જ વાતાવરણ ક્લીન રહેશે, પરંતુ સાથે સાથે અરબી સમુદ્રમાં મોટી હલચલ ચાલુ થઈ ગઈ છે. બંગાળની ખાડીમાંથી સતત મિત્રો ભેજ આવી રહ્યો છે, એટલે કે એક પેટર્ન મિત્રો આવી રીતની બની ગઈ છે. અહીંયાથી ભેજ ઉપર ચડી અને ફરી એક વખત રિટર્ન થઈ રહ્યો છે, તો એક પ્રકારનું રાઉન્ડ બની રહ્યો છે, જેને લઈને મિત્રો આ જે વિસ્તાર છે તે વિસ્તારની અંદર ક્યારેક મિત્રો વાદળો આવી જાય છે, ક્યારેક વરસાદ જોવા મળી રહ્યો છે, તો ક્યારેક મિત્રો ખાસ કરીને હિમાલયની અંદર ભારે બરફવર્ષા પણ થઈ રહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો આગામી સમયમાં ફરી એક વખત અરબી સમુદ્રમાં નીચલા લેવલે સાયક્લોન બની શકે છે. અહીં તમે જોઈ શકો છો, જોકે એ પણ ગુજરાત તરફ નથી આવવાનો. આ બાજુ હિમાલય તરફ જોઈ શકો છો એક મજબૂત Western Disturbance આવી રહ્યું છે. મિત્રો તે ખૂબ જ મોટું અને મહાકાય છે. અહીં તમે જોઈ શકો છો કે ઉપલા લેવલે મિત્રો તે ખૂબ જ મોટું છે, પરંતુ તેનો કેટલોક ભાગ જ મિત્રો ગુજરાત તરફ આવ્યો છે. તો તેને લીધે મિત્રો ભારે ઠંડી કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પડી શકે છે. સાથે સાથે મિત્રો અરબી સમુદ્રમાંથી ધીમે ધીમે પાંચ છ તારીખથી ઉપલા લેવલે ભેજ આવશે. તો અહીં તમે જોઈ શકો છો આ ભેજ મિત્રો ઉપલા લેવલે ચડવાને કારણે ગુજરાતનું વાતાવરણ પાંચ તારીખથી ફરી એક વખત ધૂંધળું બની શકે છે.
અને તેને લઈને મિત્રો લોકોને દિવસે પણ ઠંડીનો સામનો કરવો પડી શકે છે. જે મિત્રો આપણે સૂર્યપ્રકાશ હમણાં છેલ્લા બે દિવસથી ત્રણ દિવસથી જોઈ રહ્યા હતા કે લોકો ભલે ઠંડી તાપમાન સવારમાં નીચું હોય પરંતુ એકદમ ક્લીન સૂર્યનારાયણ એટલે કે સૂરજનો તડકો નીકળવાને કારણે લોકોને દિવસ દરમિયાન મિત્રો રાહત મળતી, પરંતુ સાત તારીખથી તમે જોઈ શકો છો ફરી એક વખત જે પેલી સિસ્ટમ હતી એવી સિસ્ટમ પ્રમાણે મિત્રો ટ્રમ્પ બનવાને કારણે અરબી સમુદ્રમાંથી લઈ અને ટ્રમ્પ બનવાને કારણે અહીંયા તમે જોઈ શકો ગુજરાતની અંદર ફરી એક વખત ધૂંધળું વાતાવરણ છે જોવા મળી શકે છે અને તેને લઈને લોકોને છે ખાસ કરીને ગરમીનો એટલે કે ખાસ કરીને ઠંડીનો સામનો કરવો પડી શકે છે. તો દસ અને અગિયાર તારીખે મિત્રો ફરી એક વખત વરસાદને લઈને પણ આગાહી છે જોવા મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે, તો સાથે ઉત્તર ગુજરાતની અંદર પણ અગિયાર તારીખે હાલના મેપ પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ અગિયાર તારીખે વરસાદને લઈને આગાહી, એટલે કે ધીમે ધીમે મિત્રો જે વાતાવરણ જે આપણે ક્લીન કહીએ એવું ક્લીન છે વાતાવરણ છે જોવા મળી રહ્યું નથી. તો ખાસ કરીને ચાર અને પાંચ તારીખે એકદમ ચાર તારીખ સુધી એકદમ ક્લીન હશે, ત્યારબાદ મિત્રો ધીમે ધીમે છે એ વાતાવરણ ફરી એક વખત બગાડવાનું થશે અને અગિયારથી લઈને બાર તારીખ સુધી ફરી એક વખત વરસાદનો રાઉન્ડ છે એ આવવા જાય તેવી મિત્રો હાલ શક્યતા રહેલી છે. પવનની ઝડપની વાત કરીએ કે પવનની ઝડપ છે આગામી સમયની અંદર કેવી રહેશે, નોર્મલ રહેશે કે ખૂબ જ તેજ પવન ફૂંકાશે? કારણ કે છેલ્લા ઘણા સમયથી કચ્છની અંદર અને દ્વારકાની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાતા લોકોને છે ખાસ કરીને ઠંડીની અંદર ઠૂંઠવાનો વારો આવ્યો છે. ત્યારે આ મિત્રો અહીંયા જોઈએ તો નોર્મલ કરતાં કચ્છની અંદર હજુ પણ આજના દિવસે પવન થોડોક વધારે ફૂંકાઈ શકે છે. બાકી અહીંયા તમે જોઈ શકો છો એકદમ નોર્મલ પવન જ રહેવાનો છે. ત્યારબાદ મિત્રો અહીંયા ત્રીસ તારીખની જો તો ક્યાંય મિત્રો વધારે પવન દેખાતો નથી. કચ્છની અંદર પણ હવે મિત્રો સામાન્ય પવન રહેશે, જેથી લોકોને ગરમીની અંદર આંશિક રાહત મળશે. પરંતુ જ્યારથી મિત્રો પાંચ તારીખથી વાતાવરણ બગડવાનું ચાલુ થશે તો દિવસે પણ ધુમ્મસમય વાતાવરણને કારણે તાપમાનનો પારો છે એ નીચો જઈ શકે છે. તેની વાત મિત્રો હવે આપણે જોઈએ તો ખાસ કરીને પવનની ઝડપ છે એ એકાદ દિવસ હજુ આજના દિવસે થોડીક કચ્છની અંદર અને દ્વારકાની અંદર દરિયા કિનારે રહી શકે છે. બાકી એકદમ નોર્મલ પવનની ઝડપ હાલ મિત્રો બતાવી રહી છે. હવે મિત્રો આપણે ઠંડીની વાત કરીએ જેથી તમને ખ્યાલ આવે કે ઠંડી આગામી સમયમાં કેવી રહેવાની છે. તો ડેઇલી જે ઠંડી હોય છે એવી જ ઠંડી છે મિત્રો કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર છે એ આજે પણ વહેલી સવારે જોવા મળી શકે છે. બપોર પછીની વાત કરીએ તો પવનની ઝડપ આજે છે, ત્યારબાદ મિત્રો ધીમે ધીમે પવનની ઝડપ ઘટવાને કારણે બપોરે જે તાપમાન છે એ ત્રીસ ડિગ્રીની ઉપર છે એ જઈ શકે. પરંતુ આજે તમે જોઈ શકો કચ્છની અંદર હજુ પણ દિવસે ઠંડુ છે, જ્યારે રાજકોટ, વડોદરા, ભાવનગર જેવા છે ત્યાં સત્યાવીસ અઠ્યાવીસ ડિગ્રી સુધી તાપમાન જઈ રહ્યું છે. તો તાપમાન છે એકદમ નોર્મલ છે. જે વહેલી સવારે ઠંડી પડતી હોય છે, શિયાળાનો મધ્ય ભાગ ચાલી રહ્યો છે, તો તેને લઈને તાપમાન છે એ થોડુંક નીચું રહેવાનું છે, પરંતુ વધારે તાપમાન નીચું જાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી. ધીમે ધીમે આ તાપમાનની અંદર હવે વધારો થશો થતો જશે અને ઠંડીમાંથી મિત્રો રાહત મળતું જશે. અહીંયા તમે જોઈ શકો છો પહેલી જ તારીખે વર્ષનો નવો દિવસ એક એક બે હજાર પચીસ અને તમે જોઈ શકો છો વડોદરાની અંદર તાપમાન એકત્રીસ ડિગ્રીની ઉપર જતું રહ્યું છે. તો કચ્છની અંદર પણ જે ચોવીસ પચીસ તાપમાન હતું તેની જગ્યાએ મિત્રો સત્યાવીસ અઠ્યાવીસ ડિગ્રી સુધી ઊંચું જઈ રહ્યું છે. તો તેને લઈને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો તાપમાનની અંદર વધારો થઈ રહ્યો છે. તો અહીંયા ઠંડીના હવે મિત્રો ઓછા થવાના દિવસો છે એ ઘટવાના શરૂ થઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો જે બાર તેર ડિગ્રી તાપમાન બતાવતું હતું તે ચૌદ સોળ ડિગ્રી જેટલું તાપમાન બતાવી રહ્યું છે. એટલે કે ધીમે ધીમે મિત્રો ઠંડી છે હવે ગાયબ થઈ રહી છે. પરંતુ પાંચ તારીખની આપણે વાત કરીએ કે પાંચ તારીખથી વાતાવરણ બગડવાનું શરૂ થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો વહેલી સવારનું જે તાપમાન છે એ તો નોર્મલ છે, પરંતુ બપોરનું તાપમાન છે જે અઠ્યાવીસ ત્રીસ ડિગ્રી સુધી જતું હતું તે થોડુંક મિત્રો હવે ધીમે ધીમે નીચે આવતું થઈ જશે. અહીંયા તમે જોઈ શકો આઠ તારીખની આસપાસ જે મિત્રો ત્રીસ ડિગ્રી હતું તે પચીસ ડિગ્રી સુધીનું તાપમાન છે અને સવારનું તાપમાન જોઈ શકો છો તે પણ મિત્રો નોર્મલ છે પંદર ડિગ્રીની આસપાસ. એટલે કે નહીં વધારે ઠંડી અને નહીં વધારે બપોરનું તાપમાન ગરમ, આવી રીતે હુંફાળું વાતાવરણ છે એ આગામી સમયની અંદર જોવા મળી શકે છે, જે મિત્રો એકદમ વરસાદના સંકેત મિત્રો અહીંયા આપે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.